આ છે મિત્રો ગામ ચોટીલા. આજે આપણે મા ચામુંડાના દર્શન કરાવીશું. આ છે માતાજીનો ડુંગર. આજે મહાશિવરાત્રિના દિવસે આજે અમે દર્શન કરવા જઈએ છીએ દેવા બાપાની જગ્યાએ. તે સૌ કોઈને મહાશિવરાત્રિના હર હર મહાદેવ. જો, આ છે માતાજીનો ડુંગર. સરસ મજાનું ચોટીલા રૂડું ગામ છે. આપ પણ સૌ મુલાકાત લેજો મિત્રો. આ છે મા ચામુંડા. શેઠીથી દર્શન કરીને લાભ લેજો. તો જય માતાજી સૌ મિત્રોને, હર હર મહાદેવ. અત્યારે આપણે હાઈવેની નજીક પહોંચી ગયા છીએ. અમદાવાદ હાઈવે, આ રાજકોટ અમદાવાદ હાઈવે આવી ગયો છે ફાઇનલી મિત્રો. સરસ મજાનો ચોકડી. આ ચોટીલા રાજકોટ હાઈવે, અમદાવાદ તરફ જવા માટે અહીંયા કોઈ પણને જવું હોય તો અહીંયા આવી જવું. આગલા વિડીયોમાં પણ આપણે બાપાના દર્શન કરાવશું. તો બોલો જય માતાજી, જય દેવા બાપા, હર હર મહાદેવ.